Welcome મિત્રો, તો આવી ગઈ છે નવી એક ગુજરાતી મૂવી જે 9 ઓગસ્ટે રિલીઝ થઈ હતી, એટલે આપણા નજીકના સિનેમામાં કદાચ ન મળે પણ દૂરના સિનેમામાં મળી જશે, મેગા સિટી, મેટ્રો સિટીમાં મળશે. નાના સિટીઓમાં રિલીઝ નથી થઈ. શું કામ એ નટવર ઉર્ફે NTR વાળા લોકોને જ ખબર છે. મેં આ ફિલ્મ જોઈ લીધી છે. આ ફિલ્મ કેવી છે, જોવી કે ન જોવી, કઈ ઉંમરના લોકોને વધારે પસંદ આવશે અને કોને થોડી ઓછી પસંદ આવશે, એની વાત કરશું આ વીડિયો.
પાપાનો ભય નથી, કાકા કહેતો નહીં, દિવાળી જોઈ ઝાંચી ખોટા ફાંકા દેતો નહીં. ઓક્સિજન ઉપર ખાલી જીવન ચાલે નહીં, એટલે રૂપિયા માટે ઘણું બધું કરવું પડે.
તો એક લાઈનમાં વાત કરું તો નટવર ઉર્ફે NTR એટલે કે ચેતન દૈયાની ફિલ્મ. આટલી વાતમાં તમે સમજી જાઓ કે કેવી ફિલ્મ હશે. બાકી વધારે સંક્ષિપ્તમાં થોડી વાત કરું તો એક્ટરમાં ચેતન દૈયા, આંચલ શાહ, રાગી જાની, મૌલિક ચૌહાણ વગેરે વગેરે આ ફિલ્મમાં છે. એક્ટિંગની વાત કરીએ તો બધા લોકોએ ખૂબ સારી એક્ટિંગ કરી છે એવું હું કહીશ. હવે સ્ટોરી, વાર્તાની વાત કરીએ તો વાર્તા એક એવી છે કે જે તમને સાંકળીને તો રાખશે. 52 વર્ષના એક નટવરભાઈ એટલે કે NTRની વાત છે, જેને એના દીકરા સાથે બી નથી પડતું અને નથી તો એના પપ્પા સાથે પડતું. એટલે એક એવા વચેટિયા માણસની વાત છે કે જેને કોઈની સાથે નથી પડતું અને ચીડચીડિયા સ્વભાવવાળા માણસની વાર્તા છે અને કઈ રીતના પોતાની જાતને બદલે છે અથવા તો શું શું કરે છે ટકી રહેવા માટે, એની આ વાર્તા છે. 52 વર્ષના આ ભાઈ શા માટે કોલેજમાં જાય છે? આમ તો આપણે ટ્રેલર જોયું હશે તો ખબર જ હશે કે કોલેજમાં જાય છે ત્યાં શું કોમેડી થાય છે, એ દીકરો મૌલિક ચૌહાણ અને ચેતન દૈયા બંને કઈ રીતના કોમેડી કરે છે, શું થાય છે, એની વાત આ મૂવીમાં છે. બાકી વધારે સ્પોઇલરની વાત ન કરતા એક તીખી મીઠી કોમેડીવાળી મૂવી છે. એક્ટિંગ બધાએ સરસ કરી છે અને ડાયલોગ ડિલિવરીમાં ચેતન દૈયાના તમે કામ જોયેલા જ છે, તો he is the best in my eyes કે એક ડાયલોગને કેટલો ડિલિવર કરવો અને કઈ રીતના બોલવું, સલ્યુટ છે માણસને. અને બાકીના બીજા એક્ટર છે એણે પણ કામ બહુ જ સારું કર્યું છે, જેનાથી પ્રભાવિત થઈ જવાય છે. ડાયરેક્શન તો સારું છે જ, વાર્તા પણ સારી છે, પણ સાથે કલાકારોએ જે કામ કર્યું છે અને જે ડિલિવર કર્યા છે dialogue, it is the very best part of the film. બાકી મોરઓવર હું વાત કરીશ તો હું એવું માનું છું કે 22 વર્ષની નીચેના બાળકો અથવા તો નીચેના જે ટીનેજર્સ છે એને આ ફિલ્મ થોડી ઘણી ના ગમે, અને 40 વર્ષથી ઉપરના જે છે વર્ગના એને કદાચ થોડી ઘણી ના ગમે, પણ જે 22થી લઈ અને 40 વર્ષની વચ્ચેના માણસો છે, વચ્ચેના લોકો છે, એ આ ફિલ્મને રિલેટ કરશે કે જે એ જગ્યાએથી નીકળી ગયા છે કે જે સમયે એ ટીનેજ હતા ત્યારે એના પપ્પાનું વર્તણૂક અને જે સમયે એને અત્યારે જે છોકરાઓ છે એનું વર્તણૂક, એ વચ્ચેની જનરેશન ગેપને એ લોકો મે બી સમજી શકશે. તો હું જે લગ્ન થયેલા પુરુષો છે અને જેને ચાઇલ્ડ છે એ લોકોને આ ફિલ્મ ગમશે એવું માનું છું, નહીં કે ટીનેજર લોકોને. કે લવ સ્ટોરી થોડી ઘણી છે, ટીનેજરને કોમેડી પણ સારી છે, પણ મેઇનલી આ ઓડિયન્સ માટે આ મૂવી બનાવેલી છે એવું મારું પર્સનલી માનવું છે. બાકી ફિલ્મને તો 4 સ્ટાર આપી શકાય આરામથી 5માંથી. ક્યાંય આપણને બોર નથી કરતી એટલી બધી. એક okay okay type comedy movie છે, પણ ગુજરાતી સિનેમા જે રીતના આગળ વધે છે એ રીતના આ ફિલ્મને થમ્સઅપ છે. તો મારા તો નજદીકી સિનેમામાં આ ફિલ્મ નહોતી લાગી, હું દૂર જઈને જોઈ આવ્યો, પણ જો તમારા નજદીકી સિનેમામાં લાગી હોય તો એકવાર આ ફિલ્મને ન્યાય આપવો જરૂરી છે. અને વેકેશન ટાઈપ અને થોડું હોલિડે અને આપણી રજાઓ ટાઈપ આવે જ છે, તો એકવાર આટો મારી આવે આ ફિલ્મ માટે, આવું મારું માનવું છે. તો બસ આ જ હતો આ ફિલ્મનો રિવ્યૂ. બાકી મળીએ ચાલતા ચાલતા. ઘણી બધી વેબ સિરીઝ આવી ગઈ છે, ઘણી બધી પિક્ચરો આવી ગઈ છે. મેઇનલી મેં વેબ સિરીઝ જોઈ શુક્ર શનિમાં, તો એના રિવ્યૂ મારા ચેનલ ઉપર મળી જશે. તો કોઈ વેબ સિરીઝના ફેન છો કે જેમાં તમારે પૂરો ટાઈમ બગાડવો નથી વેબ સિરીઝનો, તો સંક્ષિપ્તમાં અથવા થોડા જ વર્ડ્સમાં મારી ચેનલ પર વિડીયો છે, તમે જોઈ લો અને ગમે તો એ વેબ સિરીઝ પછી જોવા જાઓ જે તે ઓટીટી પ્લેટફોર્મ ઉપર. તો મળીએ ચાલતા ચાલતા. જય હિન્દ, વંદે માતરમ.